ગુજરાતમાં પ્રેમ લગ્નના કાયદાને લઈ કિસાન સંઘના આકરા તેવર જોવા મળ્યા છે. દીકરીઓને જાતે લગ્ન કરાવવાના હક છે, પરંતુ માતા પિતાની પણ મંજૂરી જરૂરી હોય અને લગ્ન રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારાને લઈ gujarat કિસાન સંઘ દ્વારા માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં પ્રેમ લગ્નના કાયદાને લઈને કિસાન સંઘના આકરા તેવર જોવા મળ્યા છે. ભારતીય કિસાન સંઘના gujarat પ્રદેશ અધ્યક્ષ જગમલભાઈ આચાર્યએ કહ્યું કે આપણા વેદોમાં 16 સંસ્કારનું મહત્વ છે, પરંતુ અત્યારે લગ્નને લઈ યુવાનોમાં ગંભીરતા જોવા મળતી નથી. પ્રેમના મોહમાં આવીને લગ્ન કરે છે અને મોહ ભંગ થતાં લગ્ન તૂટે છે અને એટલે જ લગ્ન રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારાને લઈ gujarat કિસાન સંઘ દ્વારા માંગ કરવામાં આવી છે. આ મામલે અમે સરકારને રજૂઆત કરી છે. જો સરકાર આ બાબત નહીં વિચારે તો gujarat કિસાન સંઘ રોડ પર આવી શકે એવી પ્રદેશ અધ્યક્ષ ગર્ભિત ચીમકી ઉચ્ચારી છે. કિસાન સંઘના પ્રમુખે કહ્યું કે આપણા બધા સનાતન ધર્મ અને સનાતન રીતે માનનારા લોકો છીએ. કિસાન સંઘ ગામડા સાથે જોડાયેલો છે. કિસાન સંઘ હંમેશા ખેડૂતોની સમસ્યાને વાચા આપે છે. આ ખેડૂતો ગામડામાં વસે છે. ગામડાઓ જ પાણી આપણી સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરે છે. આજે દીકરીઓ અન્યોની વાતોમાં આવી દોરવાઈ જાય છે અને દીકરીઓ સાથે લગ્નમાં નામે છેતરપિંડી થાય છે. પ્રેમ લગ્ન બાદ અનેક બહેન દીકરીઓનું જીવન દુષ્કર બને છે.
માને કે ભાઈ દીકરી દીકરીના લગ્નની નોંધણી જે થાય એ પિતા માતાની આજ્ઞાનું પાલન એને એની ફરજ પિતાની જરૂર પડે માતા પિતાની એવો કાયદામાં સંશોધન કરી અને જે અત્યારે ગલત કાયદા બનાવ્યા છે એને રદ કરીને એવો જ કાયદો બનાવવો જોઈએ કે દીકરીને કે દીકરાને લગ્ન કરવા તો માતા પિતાની મંજૂરી લેવી જોઈએ. એમાં હું ભારતીય કિસાન સંઘ માને છે.
એ બાબતે બોલો મુખ્યમંત્રી.
એ બાબતે મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપેલું છે. દરેક પટેલ સમાજે પણ આપેલું છે, કિસાન સંઘે પણ અમે લખીને આપેલું છે, મુખ્યમંત્રીને આપી દીધેલું છે. તો એ માટે સરકાર વિચારે, સરકાર ના વિચારે તો ભારતીય કિસાન સંઘને પણ રોડ ઉપર આવવું જોઈએ, આવવું જોઈશે અમારે.
જ્યાં સુધી તમે ખેડૂતને એકમ નહીં બનાવી અને જ્યારે એનડીઆરએફ એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે જો મદદ કરશો તો ક્યારેય આપણે ખેડૂતને બેઠો નહીં કરી શકીએ અને ખેડૂતના ખેતી છોડતો નહીં રોકી શકીએ. જ્યારે એનું 80% ઇનપુટ ખર્ચ જ્યારે વેડફાઈ જાય છે ત્યારે ખેડૂત પોતાની વર્તમાન સ્થિતિથી 5થી 6 વર્ષ પાછો ધકેલાઈ જતો હોય છે. એટલે એને સ્ટ્રીમ લાઇનમાં લાવવા માટે જે ખેડૂતને જે ખર્ચ થયું છે એનું પૂરતું વળતર આપણે કેવી રીતે આપી શકીએ એ દિશા તરફ વિચાર કરવો પડે. ક્યાંક નદી નાળાની જગ્યાએ પણ ક્યાંક નદીની અંદર ધોવાણ થયું છે, ક્યાંક ખેતરોના ખેતરો ધોવાયા છે, પરંતુ હજુ પણ એ બાબતે ક્યાંય નક્કર કામગીરી હજુ સામે આવી નથી કે ભાઈ એ ધોવાયેલા ખેતરોનું પણ આપણે કેવી રીતે વળતર આપશું. ત્રીજી વાત છે કે બનાસકાંઠાની અંદર પણ ભારે તારાજી થઈ છે. ત્યાંની પરિસ્થિતિ પણ એવી છે કે ત્યાં રકાબી જેવો વિસ્તાર છે અને ત્યાં ખારાશવાળું પાણી આવી જવાથી જો તમે એક જ વર્ષે જે એનડીઆરએફ, એસડીઆરએફ નો નોર્મ્સ પ્રમાણે જો વળતર આપશો તો એથી ખેડૂતનું ભલું નહીં થાય, કારણ કે ખાર આવવા પછી 2-3 વર્ષ સુધી આપણે એ જમીનની અંદર ખેતી કરી શકતા નથી. એટલે એને 2-3 વર્ષનું સર્વાઈવલ થાય એ રીતે આપણે એસડીઆરએફ, એનડીઆરએફના નોર્મ્સનું ભૂલી જઈ અને એની કંઈક નવી ડિઝાઇન બનાવી અને એ ખેડૂતની વારે આવવું જોઈએ. એમ જ્યાં પણ ફરી ફરીને કહું છું કે જ્યાં પણ ખેડૂતને નુકસાન થયું છે એની વારે આવવા માટે આપણે ખેડૂતને જ એકમ બનાવવો પડશે. ગ્રામ અથવા તાલુકા એકમ બનાવવાથી ખેડૂતનું ક્યારેય ભલું નહીં થાય.
દીકરી જુવાન થાય અને જીવનસાથી પસંદ કરવાની છૂટ છે, પણ લગ્ન બાબતે માતા પિતા સાથે રાખવા જોઈએ. કિસાન સંઘ સમિત, ઉમિયાધામ અને રજપૂત સમાજ સહિતના અનેક સંસ્થાઓ અત્યારે આ વિષય લઈને આંદોલન કરે છે અને મુખ્યમંત્રીને અગવે આવેદન પણ આપ્યું છે. આ ગામડાઓની અનેક લોક માંગણી વાચા આપવા મુદ્દે આગળ આવ્યા છે. લગ્ન રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો થાય એવી અમારી માંગણી છે. કિસાન સંઘના પ્રમુખ લવ જેહાદ લગ્ન રજિસ્ટ્રેશન અંક ઉપરાંત ખેડૂતોની સમસ્યાને લઈને પણ વાત કરી હતી. તેમજ કપાસમાં આયાત ડ્યુટી સરકારે ઘટાડી છે. કપાસની 11% ડ્યુટી ઘટાડવા તેના ભાવ વધુ નીચે આવતા ખેડૂતોને નુકસાન થઈ રહી શકે છે. gujarat કપાસના વાવેતરના દેશમાં બીજા સ્થાન પર છે, એટલે આગામી સમયમાં ગુજરાતમાં કપાસના ઉત્પાદન વધે તેવો સરકાર પ્રયાસ કરવો જોઈએ. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.